તો નખત્રાણા તાલુકામાં 4 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેમાં મથલ પાસે નખત્રાણા લખપત રાજ્ય ધોરીમાર્ગ બંધ કરવો પડ્યો. જદોડર પાસે નખત્રાણા નલિયા રાજ્ય ધોરીમાર્ગ બંધ કરવાની ફરજ પડી છે. તાલુકાના આંતરિક માર્ગ પણ બંધ થયા છે. ભારે વરસાદથી નદીમાં પૂર આવતા માર્ગો બંધ થયા છે. તો નખત્રાણા તાલુકામાં માર્ગો બંધ થયા છે. જડોદર પાસે નખત્રાણા નલિયા રાજ્ય ધોરીમાર્ગ બંધ થયો. તાલુકાના આંતરિક માર્ગ પણ બંધ થયા છે. ભારે વરસાદના કારણે નદીમાં પૂર આવતા માર્ગોને બંધ કરવાની ફરજ પડી છે. આપ જોઈ રહ્યા છો, નખત્રાણામાં 4 કલાકમાં 6 ઇંચથી પણ વધુ વરસાદ થતા રસ્તાનું ધોવાણ થયું છે. ગ્રામ્ય વિસ્તારમાં પાણી જોવા મળી રહ્યા છે. લોકો પોતાના ઘરમાં પાણી ભરાતા હવે ક્યાંક બહાર આવી ગયા છે અને લોકો અત્યારે ખૂબ જ મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યા છે. ધોરીમાર્ગ બંધ કરવાની પણ ફરજ પડી હતી. 4 કલાકની અંદર સામેલાધાર 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. તો કચ્છમાં નખત્રાણામાં વધુ વરસાદ થતા નખત્રાણા લખપત જે ધોરીમાર્ગ છે તે બંધ કરવાની ફરજ પડી છે. બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિનું એ નિર્માણ થયું છે. જ્યાં નજર પહોંચે ત્યાં જળ જ જળ જોવા મળી રહ્યું છે. રસ્તાનું ધોવાણ થતા લોકો એક સ્થળેથી બીજા સ્થળે જઈ નથી શકતા અને ક્યાંક લોકોની હાલાકી ત્યારે વધી રહી છે કે જ્યારે તેમના ઘરમાં પણ પાણી ભરાઈ ગયા છે. મહામુસીબતે ઘરની બહાર નીકળીને અને તેઓ એક સ્થળે ભેગા થયા છે.